કહો હરપાલજી.
આપ પ્રેમથી નિંદર કરો છો ને?
હા, હવે પણ નીંદર આવી જાય છે અને હવે બાબરો પણ નથી આવતો.
બરોબર છે મહારાજ. આપણે શરાબા પીવાના સમ ખાધા ને મા ભગવતીના, તો મા ભગવતીની દયાથી બાબરા ભૂતને હું ચોટલી કાપી લાવ્યો છું.
હા,
બાબરો ભૂત મારે વશ થઈ ગયો છે.
એ પ્રધાનજી, આવું બને ખરું?
આવ. બાપરો મને દેખાણો જ નથી, ચોટે ક્યાં જ ભાળ્યો બાપુ?
તે ભાઈઓ નથી.
નહીં, મેં ભાળ્યો જ નથી બાપુ.
અરે હરપાલજી, મારો પ્રધાન કહે છે કે બાબરાને ભાડ્યો જ નથી.
કહો મહારાજ. બાબરાને ફાયદો નથી.
મેં ભાળ્યો જ નથી, મારા ખંભે બે જતો એટલી ખબર છે બાપુ.
તો ચોટી થઈ ક્યાં જ ભાડ્યો
તો હવે બાપુ એમ મને ભરોસો ના આવતો.
નથી આવતો.
પ્રધાનજી, બાબરાને જોવો છે?
હાવ જોવો છે.
આ રાજની અંદર બોલાવો.
બાપુ બોલાવો રાજની અંદર.
અરે પ્રધાનજી, હરપાલજી કહે છે કે બાબરો મારા વશ છે, તો બોલાવો, જોઈ લઈએ બાબરા.
હા હા, બોલાવો.
બાબરા, એ આવી જા. પ્રધાનજી, જોઈ લે આ બાબરો.
કે બાબરા તું તો કયા ટેલર માં લુગડા સીવડાવે હે? બાપુ બાબરો મને ખંભે બે જતો તો બરોબર. મને મેં પેલો પેલો ભાળ્યો. આ બાબરો આપણે આ માટી કઈ કરે હે? આ
હા પ્રધાનજી,
બાબરા આપણે હકીકત કઈ કરે?
નો કઈ કરે.
હે બાબરો, હે બાબરો, બાબરાને બહુ પણ આ પરસેવો વળી ગયો. તે હે બાબરા, તારું મેં હું બગાડ્યું તો મારા ખંભે બે જતો
તાર બાપુ એ રહેલો જ ને.
એટલે એવું તે હવે તું કેમ આમ કઈ તળામાં ના કરતો નહીં બાપુ?
બસ ભગત થઈ જાઓ ભગત.
એવું હવ
પ્રધાનજી, એટલું જ નહીં, હું કહું ને એમ બાબરો કરે.
હા હા, એવું તો બાબરો ડિસ્કો કરે
હા, બાબરો ડિસ્કો કરે, ઉઠ બેસ કરે, બધું કરે.
એમ તો કયો તો બાબરા બે જા.
બાબરા બેસી જા,
એ મજો બાબરો તો પણ ઓલ્યો પાડામાં થઈ ગયો. કયો કયો બાબરા ઉભો થા,
બાબરા ઉભો થઈ જા.
લે ઉભો થઈ ગયો બાપુ.
પ્રધાન, પેલા તો આવું નતો કરતો.
હવ એ હવે ગમે હોય આપણને પેલા ખબર હોય તો આ 15 દી સુધી બાંધે જ નહીં, બે જગ્યાની ચોટલી જ કાપે. બરોબર,
અને આપણને ક્યાં પડશે, આવાજ નથી થતો.
ખબર જ નથી. હે બાબરા, ત્યાં આ ઘડીક ડિસ્કો કરશે. મને 15 દી સુધી ધબડાટી બોલાવી, એને એક દી ડિસ્કો કરાવું નહીં હું.
બાબરા, આ પ્રધાનજી સાથે ડિસ્કો કર.
બહુ સારું.
હું જોવું કે ભૂત જેવા ડિસ્કો કરે. એટલે હે બાબરા, તું તો માણાના પેટમાં થઈ ગયો, હમણાં ભૂતના પેટમાં હતો કોઈ. મારું બુડા માણા, આવી દુશ્મની નો રખાય. એ તે ભૂત બીજા ભેળા થતા ગયા તને બધાય આવા.
બધા થાય ને? બધા આવો.
હે, તારે જેવા બધાને બનાવી નાખજે પાછો. આ માણસોની નાકમાં રે હારું.
આવે એટલે બધાને ભૂત જ બનાવે.
એ હમણાં હું કાઢો?
પ્રધાનજી, હવે એનો સમય થઈ ગયો છે, બાબરાને રજા આપવી છે.
હવ. એવો તો રજા આપજો. પણ હવે આવશે નહીં ને?
ના, નો આવે.
વાહ બાપરો વાહ.
અરે પ્રધાનજી, હરપાલ દે કેવું કામ કર્યું છે?
હા બાપુ. બહુ સરસ કામ કર્યું હે. ભૂતને ચોટલે કાપી લીધી. એ નીંદર કરવી હારી.
અરે હરપાલ દે,
હા મહારાજ.
આજે બાબરો મારાથી વશ નથી થતો તો તમે વશ કર્યો છે.
હા મહારાજ.
અરે મને મારી પીડા મટાડી તો હરપાલ દે આજે.